8 એપ્રિલે અનંત અને અફાટ આકાશમાં ખગ્રાસ સૂર્યગ્રહણનો અદ્ભુત અને સુંદરતમ પ્રાકૃતિક નજારો સર્જાયો હતો કે જે બાદ હવે ભારતની અંતરિક્ષ સંશોધન સંસ્થા ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન અને યુરોપિયન સ્પેસ એજન્સી અંતરિક્ષમાં કૃત્રિમ સૂર્યગ્રહણ સર્જવા તૈયાર થઈ ગયા છે. અંતરિક્ષમાં કૃત્રિમ સૂર્યગ્રહણ રચવાનો વૈજ્ઞાનિક પ્રયોગ સમગ્ર વિશ્વમાં પહેલી જ વખત થઈ રહ્યો છે. ખગોળશાસ્ત્રીઓ અને ભૌતિક શાસ્ત્રીઓ નૈસર્ગિક સૂર્યગ્રહણ દ્વારા આદિત્ય નારાયણમાં અને તેની બાહ્ય કિનારીમાં થતી અટકળ અને ભયાનક ગતિવિધિઓ સંશોધનાત્મક અભ્યાસ કરે છે. હવે જો કે ESA અને ઇસરો ભેગા મળીને સૂર્યના હાઇડ્રોજન અને હિલિયમના અતિ વિરાટ ગોળામાં કેવી કેવી અટકળ, કલ્પનાતીત અને અજીબોગરીબ પ્રક્રિયા થઈ રહી છે. સૂર્યની વિરાટ થાળીના તાપમાન કરતાં તેની બાહ્ય કિનારી કોરોનાનું તાપમાન 10થી 20 લાખ કેલ્વિન શા માટે હોય છે તેનું રહસ્ય જાણવા સમજવા પહેલી જ વખત અંતરિક્ષમાં કૃત્રિમ સૂર્યગ્રહણનો અનોખો પ્રયોગ કરશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.